ઔરંગા નદી બે કાંઠે વહેતા વલસાડના કાશ્મીરનગરમાં પાણી ઘૂસ્યા. કાશ્મીરનગરમાં પાણી ઘૂસતા 80થી વધારે ઘરના લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. કાશ્મીરનગર વિસ્તારમાં કમર સુધીના પાણી ભરાઈ ગયા છે. ઔરંગા નદીનું જળસ્તર વધતા લોકોની મુશ્કેલી વધી.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે વલસાડની ઔરંગા નદી ગાંડીતુર બનતા વલસાડમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો, વલસાડના કાશ્મીરનગરના સીધા દ્રશ્યો છે, જ્યાં આખે આખું જે કાશ્મીરનગર છે તે બેટમાં ફેરવાઈ ગયું છે. અંદાજિત 80થી વધુ જે ઘરો છે તે ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અંદાજિત 5થી 6 ફૂટ જેટલા જે પાણી છે તે ઘરોમાં ભરાઈ જતા લોકોના હાલ બેહાલ થયા છે. જે રીતે ગતરોજ ઔરંગા નદી ભયજનક સપાટી બતાવી હતી, ત્યારબાદ મોડી સાંજે તમામે તમામ જે કાશ્મીરનગરના જે લોકો છે તેમનું સ્થાનાંતર કરી દેવામાં આવ્યું હતું અને તમામ લોકોનું જમવાની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી હતી. હાલમાં પણ જે રીતે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે તંત્રની ટીમ સ્ટેન્ડ બાય જોવા મળી રહી છે. એનડીઆરએફની ટીમ દ્વારા પણ મોડી રાતે 5 લોકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને સુરક્ષિત જગ્યાએ તમામ લોકોનું સ્થાનાંતર કરવામાં આવ્યું હતું. હાલ પણ જે રીતે પાણીનું સ્તર ધીરે ધીરે વધી રહ્યું છે, જેને કારણે લોકોને ઘરવખરીનો જે સામાન છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. લોકોના હાલ બેહાલ થયા છે. આપ જોઈ શકો છો, મોડી સાંજે જ અહીં એસડીઆરએફ અને તમામની જે ટીમ છે તે ટીમ અહીં આવી પહોંચી હતી અને તમામ લોકોને ઘર ખાલી કરવા માટે સૂચના આપી દેવામાં આવી હતી. હાલ તમામ લોકોને કોમ્યુનિટી હોલમાં રાખવામાં આવ્યા છે. બીજી તરફ જોવા જઈએ તો તંત્રની જે ટીમ છે તે ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી રહી છે. ફાયર અને એનડીઆરએફની જે ટીમ છે નીચાણવાળા વિસ્તારમાં સ્ટેન્ડ બાય જોવા મળી રહી છે. કલેક્ટર દ્વારા પણ રાઉન્ડ the clock તમામ પ્રકારની જે માહિતી છે તે માહિતી મેળવવામાં આવી રહી છે. હાલ તો જે ગરીબ લોકો છે તે એક જ વાત કરી રહ્યા છે કે જે નુકસાની વળતર છે તેનો સર્વે કરવામાં આવે અને આ જે વળતર છે તે વહેલામાં વહેલી તકે જે રાજ્ય સરકાર છે તેમના દ્વારા ચૂકવવામાં આવે. કેમેરામેન વિજય વેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, valsad.